સફળતા માટેના બેસ્ટ દસ ગુજરાતી સુવિચાર. એક, જો તમારે નમવું છે તો કોઈની વિનમ્રતા આગળ નમો, કોઈની શક્તિ આગળ, રૂપની આગળ અને ધનની આગળ બિલકુલ ન નમશો. બે, સમય અને સમજ બંને એક સાથે નસીબવાળાને જ મળે છે, કારણ કે સમય પર સમજ આવતી નથી અને સમજ આવે ત્યાં સુધી સમય નીકળી જાય છે. ત્રણ, જીત અને હાર તમારા વિચાર પર આધારિત છે. માની લો તો હાર થશે અને મક્કમ રહો તો જીત. ચાર, જિંદગી જીવવાની સાચી રીત ફક્ત એને જ આવડે છે જેમણે જીવનમાં દરેક જગ્યાએ બદામ નહીં પણ ધક્કા ખાધા છે. પાંચ, તમારી પર્સનાલિટી કેવી છે એ નહીં, તમારી મેન્ટાલિટી કેવી છે એ મહત્વનું છે. છ, બધા જ દુઃખોની સારામાં સારી દવા એટલે કોઈ ખાસ વ્યક્તિ સાથે પસાર કરેલ થોડો સમય. સાત, ચહેરો દેખાય ને યાદ આવે તે ઓળખાણ અને યાદ આવે ને ચહેરો દેખાય એ સંબંધ. આઠ, લોકોની ટીકા અને નિંદાથી ક્યારેય ગભરાવું નહીં, કેમ કે અવાજ હંમેશા દર્શકો કરે છે, ખેલાડી નહીં. નવ, જંગલમાં સીધું લાકડું અને સમાજમાં સીધો માણસ હંમેશા પહેલા કપાય છે. દસ, બીજાને સુખી કરવાની ભાવના રાખનારા જિંદગીમાં ક્યારેય દુખી નથી થતા. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાયક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.